તાજેતરમાં અમદાવાદ ખાતે Pride of India Award Ceremony 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી, ભૂતપૂર્વ સચિવ શ્રી પી કે લહેરી, પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, ફિલિંગ મલ્ટીમીડિયા ચેરમેન શ્રી અતુલભાઈ શાહ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં યોગ અને એક્યુપ્રેશર એક્સપર્ટ યોગાચાર્ય શ્રી રાજેશ બારોટને પ્રાઇડ ઓફ ઇન્ડિયા એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. યોગાચાર્ય શ્રી રાજેશ બારોટે યોગમાં રાષ્ટ્રીય કક્ષાએ સુપદ અને ઇન્ટરનેશનલ તાઇવાન ખાતે બ્રોન્ઝ મેડલ વિજેતા થયેલ છે. યોગાચાર્ય શ્રી રાજેશ બારોટ ક્રિકેટર હાર્દિક પાંડ્યા, ઇમરાન પઠાણ, યુસુફ પઠાણ, અર્જુન તેંડુલકર, યુવરાજસિંહ તેમજ એથ્લેટ પીટી ઉષા, ધીરુભાઈ અંબાણીના મોટા ભાઈ રમણીક અંબાણી તેમજ ભૂતપૂર્વ ક્રિકેટર ઇન્ડિયા ટીમના કેપ્ટન શ્રી દત્તાજીરાવ ગાયકવાડને એક્યુપ્રેશર ટ્રીટમેન્ટ અને યોગા અભ્યાસની તાલીમ આપેલ હતી.
आपको राष्ट्रीय योग प्रशिक्षण में स्वर्ण पदक विजेता, अंतर्राष्ट्रीय स्तर पर ताइवान में कांस्य पदक विजेता हैं आप और इसके अलावा गुजरात सरकार के द्वारा योग में सरदार पटेल पुरस्कार से भी आप सम्मानित हैं। क्रिकेटर हार्दिक पंड्या, इरफान पठान, यूसुफ पठान, चेतेश्वर पुजारा, युवराज सिंह, हरभजन सिंह जैसे कई क्रिकेटर्स, एथलीट्स और दिग्गज लोगों के टीम को आपने योग और एक्यूप्रेशर थेरेपी के साथ साथ प्रशिक्षित किया है।